તો સુરતના હજીરા મોરા ગામમાં વિવાદ થયો છે. દરિયા કિનારે મૃત માછલીઓ તણાઈ આવતા ગ્રામજનોમાં ચિંતાનો માહોલ છવાયો છે. ગંદુ કેમિકલયુક્ત પાણી ખાડીમાં છોડાતા માછલીઓના મોત થયાના આક્ષેપ થયા છે. ફરિયાદ કરવા ગયેલા ગામ લોકો સાથે પોલીસ અધિકારીએ ગેરવર્તન કર્યું હોવાના આક્ષેપ થયા છે. તો મામલતદારને પોલીસ તંત્ર આંખ આડા કાન કરી રહ્યા હોવાનો પણ વિરોધ થઈ રહ્યો છે. આ મૃત માછલીઓને બગલા જેવા પક્ષીઓ ખાતા હોવાથી આગામી દિવસોમાં ગંભીર બીમારી ફેલાઈ શકે તેવો ચિંતાનો માહોલ છે. ગામવાસીઓએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
જી, આજે પોલીસ કમિશનર કચેરી અમે ગત 21 તારીખના રોજ પોલીસ ઇન્સ્પેક્ટર ઈચ્છાપોર એસી ગોહિલ દ્વારા અમારી સાથે જે ગેરકાયદેસર વર્તન કરવામાં આવ્યું હતું એના વિરોધમાં આજે સીપી સાહેબને અમે આવેદનપત્ર આપી રજૂઆત કરવા માટે આવ્યા છે.
શું વાત થઈ ને ત્યાં જે મચ્છી મર્યું છે એ કેવી રીતે મર્યું છે?
સાહેબ, આ જે મચ્છી મરી છે એ મોરા ગ્રામ પંચાયત દ્વારા જે ગેરકાયદેસર પાણી છોડવામાં આવ્યું હતું ગટરનું, એના કારણે લાખોની સંખ્યામાં માછલીઓ મરી ગઈ છે અને આ માછલીઓ પક્ષીઓ ખાય છે અને અમારા આજુબાજુના વિસ્તારમાં માછલી મરી જવાથી જે દુર્ગંધો ફેલાશે અને એ જેના કારણે દરિયાઈ જીવ સૃષ્ટિને નુકસાન થઈ રહ્યું છે, સાથે સાથે માનવ જીવ સૃષ્ટિ પર પણ ભયંકર રોગચાળાનો ખતરો ઊભો રહ્યો છે. જે બાબતે અમે કમિશનર સાહેબ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવા આવ્યા.